પોરબંદરના જાણીતા મચ્છીના ઉદ્યોગપતિ યુવાન અને તેમના કૌટુંબિક કાકાની મળી બે કારની છેતરપિંડી થઈ છે, જેના મૂળ porbandar તથા હાલ અમદાવાદ રહેતા એક શખ્સે કાર વેચાણ અર્થે તથા વાપરવા લઈ ગયા બાદ પરત નહીં આપી છેતરપિંડી કરી હોવાની ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના વાઘેશ્વરી પ્લોટમાં રોયલ એપાર્ટમેન્ટમાં રહેતા અને કાનફૂડ નામની મચ્છીની ફેક્ટરી ચલાવતા મિહિર હરિરામ ચમ નામના તેત્રીસ વર્ષના યુવાને એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે પાંચેક વર્ષ પહેલા પોરબંદરના સાંઈબાબાના મંદિર પાસે રહેતો રોમી સુભાષ મોરઝરિયા અમદાવાદ સ્થાયી હતો અને ફરિયાદી મિહિરનો ફ્લેટ પણ અમદાવાદ ખાતે આવેલ હોવાથી તે મિત્ર બની ગયા હતા. બાદમાં વર્ષ બે હજાર બાવીસમાં આ રોમી મોરઝરિયા નામનો શખ્સ મિહિર ચમના એપાર્ટમેન્ટ સામે આવેલ ગોકુલ મથુરા એપાર્ટમેન્ટના ફ્લેટે આવ્યો હતો અને મિહિરના કૌટુંબિક કાકા રમેશભાઈ કાનજીભાઈ ગોહેલની આઠ લાખની રૂપિયાની કાર વાપરવા લઈ ગયો હતો. તે દરમિયાન મિહિરે રોમીને વાત કરી હતી કે તેને પોતાની સ્કોડા કાર વહેંચવી છે, તે માટે સ્કોડા કાર પણ લઈ ગયો હતો. ત્યારબાદ અવારનવાર મિહિરે એ બાબતે પૂછતા ગ્રાહક મળ્યા નથી એમ રોમી મોરઝરિયા બહાના બતાવતો હતો અને કાર પણ પરત આપતો ન હતો. આઠ લાખ રૂપિયાની ફરિયાદીના કૌટુંબિક કાકા રમેશભાઈ ગોહેલની અને સત્તર લાખની ફરિયાદી મિહિર ચમની કાર મળી કુલ પચીસ લાખની બે કાર વેચાણ અર્થે અને વાપરવા અર્થે લઈ ગયા બાદ પરત આપી નથી. ત્યારબાદ આ મામલે કમલાબાગ પોલીસ મથકમાં છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.